અરે આની માથે પગ દઈને પંખો ચાલુ કર્યો ને ત્યાંથી ફોટો ફાડી નાખ્યો. વાહ, સત્ય પ્રેમ કરુણા, વાહ ભાઈ વાહ.
સત્ય પ્રેમ કરુણા, સત્યના માર્ગે હાલવાનું.
હેલો મિત્રો, કેમ છો તમે? મજામાં? તો મજામાં જશો મિત્રો. આપ લોકો જોતા હોય ને લગભગ બધા મજામાં જ હોય. મિત્રો, અત્યારે આપણે મસ્ત મજાના બે ગયા પેલા તો જમવા. જો મિત્રો, જમવામાં આપણે શું આવી ગયું છે? ભાત છે અને ભાતમાં છે હાઈ ક્લાસ બટેકાનું શાક, પ્લસમાં છે ખીચડી, ખીચડીને શાક. શેનું શાક છે એ? હે ભાઈ, શેનું શાક છે?
હા, બટેકાનું.
બટેકા તો ચૂરમાં ચૂંદા જેવું લાગે મને હાવ કઈ. પાવ ભાજી. તો મિત્રો, પેલા આપણે એને મસ્ત જમી લઈ અને આરોહી બેન આપડા એ તમને વાત કહેવાની છે મારે. જો ઓલી બેઠી ઓલી બાજુની, એને એક ફરિયાદ છે તમને હમણાં એને મસ્ત મજાનું બતાવું. એને આજે એક મસ્તીની ફરિયાદ છે, મોટી ફરિયાદ છે ને. હમણાં ખાઈ લે પછી એનો વારો કાઢવો હે, લેસન કરી લે, ખાઈ લે પછી હમણાં એની ફરિયાદ તમને કહું. ચાલો મિત્રો, પેલા આપણે મસ્ત જમી આપણે મસ્ત મજાનું જમી લીધું છે. તો જમી કરીને હવે બેસી ગયા બાપ દીકરી બે હાઈ ક્લાસ વાતચીત કરવા. આ વાતચીત કર્યા પેલા તમને હે ને એક વસ્તુ બતાવવાની હતી. કોની મેં તમને કીધું હતું ખાતા પેલા. જોઈએ આ કારીગરની, આ કારીગરે આજે કાંડ કર્યો હે. હેઠું બે, હેઠું બે. આ કારીગરે આજે કાંડ કર્યો છે જોરદાર. હું હું કાંડ કર્યો ભાઈ બપોરે ત્યાં?
રોવાય.
હું કર્યું તું?
ઓ ગીગીનો ફોટો તો ને નાઈ તો ઈ ઈ તને તૂટી દે માથું પર.
હા, હમણાં તમને દેખાડું ફોટો, તમે જોજો હો મિત્રો, તમે જોતા રહેજો.
જો જો જો.
મિત્રો, આ ફોટો રહ્યો ને હજી જો કોથરી નથી ઉખેડી અને હજી બપોરે આ આરોહીનો મસ્ત ફોટો આપને ગમતો હતો ને તો કરાવ્યો. તમે જુઓ ફોટાની હાલત, તમે જુઓ. આ લે લો, જો આ ફોટો તમે જુઓ, હજી કોથરી નથી ઉખેડી, કેવો મસ્ત ફોટો છે. આમ જુઓ તમે, ટકાટક ફોટો છે ને. હવે આ ફોટો અહીંથી કારીગરે, આ કારીગરે બપોરે આની માથે પગ દઈને પંખો ચાલુ કર્યો ને ત્યાંથી ફોટો ફાડી નાખ્યો. આ નવે નવો ફોટો હજી.
અને પોતાનો ફોટો હાજો રાખ્યો, પોતાનો ફોટો હાજો રાખ્યો.
હે હા, તો આ મિત્રો ઘડીક વારમાં આ ફોટો તોડીને ભૂકો કરી નાખ્યો.
જો અહીંથી આયો,
જો આ કારીગરના, જો તમે એનું મોઢું જોવો, મોઢું જો, તોય પાછું એના મોઢામાં કાંઈ લોચા લબાચા છે નહીં, તોય ફોટો તોડી નાખ્યો.
જો અહીંથી આયો,
તો કીધું જવા દે, બીજું શું થાય કા છે આને.
જો અહીં.
એ શું જોયું તને? ફંદા કરા ક્યારનો સાનો મનો બેહી જાય ને.
એને જીમથી મોઢામાં નાખવા જોઈએ પાવડર.
જો દાંતમાં તૂટી જશે, દાંત લાગી જશે, જો તારા દાંત નનકા નનકામાં લાગી જશે. અરે તું તો આગી જ રહી ગયો તોફાન વાળી, આગી આવડિયા. આપણે હવે ને એટલે જમી લીધું છે ને જમી કરીને હવે ને આપણે પરફેક્ટ એક જગ્યાએ જવાનું છે. ક્યાં જવાનું? ક્યાં જવાનું ભાઈ?
મારા મમ્મીના ઘરે.
ક્યાં શું લેવા?
મારા ભાઈ માંદો પડી ગયો ને તો ખબર કાઢે.
બા બા.
કયો ભાઈ?
બધાયથી નાનો.
નાનો ઉઠિયાણ
હા, ઉઠ્યા જ નથી હો.
ઉઠિયાણ. હા, એક નનકો સાડો.
ઉલટી ઝાડા ઉલટી થઈ ગયા તો કીધું આ તો બે ત્રણ દિન કીધું ના ગયા ખબર કાઢો, એટલે અમે ખબર કાઢી.
ભૂલતી થઈ.
અમે પણ થોડાક ફ્રી નહોતા હમણાં, આજ થોડોક ટાઈમ મળ્યો હોય તો કીધું એને થોડીક વાર થઈ ગયો તો એને ખબર કાઢીએ. વી જવું છે?
હા, હાલો.
હાલો મિત્રો, આપણે એને એવું લાગે તો થોડીક એને લગભગ રાતના નવક વાગ્યા છે, દસ સાડા દસે પાછા આવતા રિટર્ન થઈ જાય. અડધી કલાક કલાક બેસી આવી અને ખબર મસ્ત કાઢી. ચાલો મિત્રો, આપણે એને પેલા એને ખબર કાઢી એમને કહે ને પછી વળી રિહાઈ જાય. તો અત્યારે બધા મસ્તીના હે ને ગાડીમાં કમ્પ્લીટ થઈ ગયા છે, બરોબર. આ બે ને બે દીધી વાહે, બરોબર. એ મંડે તોફાન કરવા ધબધબાટી. આ બે વાહી ગયા, બે જો કમ્પ્લીટ થઈ ગયા આગળ. હા, એક ક્લાસ ગરમીના એસી ચાલુ કરીને આપણે થઈ ગયા ડ્રાઇવિંગમાં સ્ટાર્ટ. હવે કઈ ટાઈમ વેસ્ટ નથી કરવો, સીધા આપણે એને મારા શાળાના ઘરે જઈને જ મળશું. ફટાફટ નીકળી નીકળવું હે?
હા, હાલો.
ચાલો નીકળી. મિત્રો, આપણે પહોંચી ગયા મારા શાળાના ઘરે. હા, એક ક્લાસ. અરે હું મિત્રો એને એને ખબર નથી. અમે લગભગ એને સરપ્રાઈઝ દેવાના, અમે ઘરેથી કઈ નથી નીકળ્યા કે અમે આવી હી, પણ ઘરે હોય કે ન હોય, આપણે અચાનક એને અચાનક પકડી લેવાનો છે કે અમે આવી ગયા. મામન ઘર આવી ગયું, ઉદલાવાળી મામન ઘર આવી ગયું. ચાલો ચાલો ચાલો, હાલે મહેમાન આવી ગયા. ઓહો, ઓ કાકા, હું છે હારવો? ઓય
દીદી દીદી દીદી.
હા હે, હવે ગોલો નથી ખાવો, ટાઈટ નો ગોલો નથી ખાવો ભાઈ. સારી મારી બે ને. રાજુભાઈ, હું રાજુભાઈ હું હે પાછા જાજા દીએ મળ્યા? લગન લગનમાં મળ્યા હતા, લગન પછી અત્યારે ભેગા થયા. હા, તું અત્યારે ભેગો થયો?
બે ત્રણ ચાર દિવસ આવું આવું.
વિડીયો વિડીયો બનાવસ કે ને મિની vlog કઈ તારા? કા સપના બનાવતો હતો ને, vlog બ્લોગ નતો બનાવતો તું તો મૂકી દીધું?
થઈ ગયું.
હા, તે મોટી તો ક્યાં થઈ કેમ દસ દી કે રોકાવા જાય.
હે, કા મૂકી દીધું? બાપા ખારા થયા તો? તો નાસ્તો આવી ગયો પાણીપુરી મસ્તીનો, પાણીપુરી નો નાસ્તો આવી ગયો. ટકા ટક. હવે બધા આટલું પાણીપુરી આવી ગઈ છે. હા, એક ગ્લાસ ખબર કાઢવા આવ્યા હતા પાણીપુરી ખાવા?
Pani Puri આવે કે સારી આવે તો કીધું મગાવો.
હા, તો પાણીપુરી નો નાસ્તો આવી ગયો ને બધા પાણીપુરી હાઈ ક્લાસ ખાઈ લઈએ ટનાટન. ત્યાં ખબર કાઢવા વાળા ભાઈ હજી આવ્યો નથી, ત્યાં ખબર કાઢવા વાળા ભાઈ ની રાહ જોઈ, થોડોક નાસ્તો કરી લઈ ત્યાં આવી જાય. હા, આવી ગયા ભાઈ. બા, ક્યાં તમે રખડો ભાઈ?
ગાંધીગ્રામમાં ગયો તો ભાઈ, પગે લાગા બાપુ ઘરે.
અમે અમે અહીંયા ખબર કાઢવા આવવાના કીધું આ મહેમાન ક્યાં ગયા? મહેમાન ને ગોતતા હતા.
અરે યાર, ઓયો બહુ આવ્યો તમારી હાટુ થઈને.
લે હાલે, અમે તને ઘરે નીકળ્યા ત્યારથી તને ફોન કર્યો હતો.
પાણી બાણી પી લો, બે મિનિટ બ્રેક.
એ તો એ ભાઈ બા, હું આ બધા તારી ખબર કાઢવા આવ્યા, શું થયું તને?
કીધું અહીંયા લઈને આવો તો કે હા, કીધું. એક તો તો
લે.
હા,
ઉલટી થઈ હતી ભાઈ, લોહીની ઉલટી.
આ બોલે આમ
ઉલટી.
એ ભાઈ હા,
બરાબર,
અરે આખી
ત્રણ વાર થઈ હતી, ત્રણ વાર.
ત્રણ વાર.
લઈને આવ્યા ને એક તો ચાલેલાના
હવે મેળ આવી ગયું કેમ છે?
હવે લાગે હાઈ ક્લાસ.
વચ્ચે લપડે
એમ
એક બે દી એવું લઈ ત્યારે સારું કમ્પ્લીટ.
હા, કમ્પ્લીટ.
અહીંયા ઊભા નો ને રોડે.
સાંભળવા નહીં ને.
ટેટુ કરાવ્યું તો ટેટુ.
આમ હોય ને ભાઈ.
હા, ટેટુ કરાવ્યો ભાઈ, જબરું. શું કરાવ્યું? વાહ ભાઈ વાહ, સત્ય પ્રેમ કરુણા. વાહ ભાઈ વાહ,
સત્ય પ્રેમ કરુણા, સત્યના માર્ગે હાલવાનું હવે.
સત્ય
હવે બધું સુધરી ગયા.
ભગત થઈ ગયો.
આવ ભગત.
એટલે આમ તો જો એ ફાકી ખા, એ ફાકી ખા તું. હા, તાર બાપાની ચોર તો લાગે.
એમના.
હું ભાઈ, હવે કમ્પ્લીટ સારું થઈ ગયું કે એમ છે?
હાઈ ક્લાસ કમ્પ્લીટ.
કમ્પ્લીટ થઈ ગયું ને? હવે કામે જવા માંડ્યો કે વાર
હો, કામે જવા મળ્યો.
જવા માંડ્યો?
હા, કાલથી ગયો.
તો તમે મોડા આવ્યા ઠેઠ ખબર કાઢો એવું ચિંતો તો
હા હા, તમે લેટ થઈ ગયા, લેટ
લેટ લેટ થઈ ગયા ખબર કાઢવામાં.
લેટ થઈ ગયા. તમારે પેલા આવવાનું હતું, તમે લેટ થઈ ગયા.
સારું થયું ત્યારે આવ્યા, કામે ચડી ગયું ત્યારે.
હા, કામે થઈ ગયું પછી આવ્યા.
આવું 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 કરી કરીને લેટ થઈ ગયું.
મામા દીકરા.
હા, દસ દી લેટ આવ્યા ભાઈ.
દસ દી લેટ આવ્યા ભાઈ. આમાં
આવી આવી ગયા ને, આવી આવી ગયા ને,
હવે યાર માણસ સાચો થઈ ગયો, ધોતો થઈ ગયો પછી
આવી ગયા એને પુગાઈને આવી ગયા ને હાઈ ક્લાસ ખબર કાઢવા.
આવી ગયા, એ વાત સાચી ગયો.
બસ તમે ચાલો હવે ઘરે જઈએ માટે નીકળી, બધા કમ્પ્લીટ થઈ ગયા. જો હવે હલો, હા ભાઈ, હાલા આને ભેગી લઈ લેવાની હે.
હા, આને લઈ જાવી, રોકાવા લઈ જાવી છે.
હા, લઈ જાઓ, થોડાક દિવસ લઈ જાઓ. વરાજો હે ને યુગ, આ
આ વાવા આ વાવાઝોડું નહીં હાલે ભાઈ અમારે,
યુગ યુગ વરરાજો છે ને એટલે બે નગાવ આવે છે.
વાવાઝોડો હે.
આ નહીં હાલે ભાઈ, ફાયર બોમ્બ છે અંધાઈ.
એ જો પૈસા લઈ લીધા હાથમાં.
પૈસા ખાઈ.
હાલો ફટાફટી,
આમ જો રવિ મામાને લઈ લેજો રિયા.
ક્યાં છે? દેખાતો નથી ક્યાં મકાનમાં. ઓ એ ઉભો, એ ઉભો. હા હાલો હાલો ભાઈ, હાલો નીકળી હાલો.
લાવો મમ્મી, લાવો તમે.
મિત્રો આપણે મસ્ત મજાના ઘરે પહોંચી ગયા, એક ગ્લાસ ખબર કાઢીને. હવે આપણે થાકી પૂરેપૂરા ગયા છે ને સાંજના વાગી ગયા છે બાર. હવે આપણે મસ્ત મજાના હુઈ જાય. અને આ બે જો એક બે તો હુઈ જ ગયા છે, ઓલી આરો અહીંયા આવી ગઈ, અહીંયા આવી ગઈ ને. અને આ રાતના બાર વાગ્યે તમે જુઓ મિત્રો, બાર વાગે આ બાયણા હે ને તો નથી, આ ખોલબંધ ખોલબંધ કરે છે, ત્યાં રમતમાં છે. તો મિત્રો આપણે આપણા આપણા બ્લોગને મસ્ત મજાનો કરશું પૂરો. બધા હુઈ જાય આરામથી મસ્ત ના. તો વિડીયો તમને કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ ચેનલને કરી નાખજો. ફરી પાછા આપણે મળીએ આવા મસ્ત નવા બ્લોગમાં. જેથી બધાને ટાટા, બાય બાય.